જશવંતગઢ ગ્રામ પંચાયત દ્વારા શાળાના વિદ્યાર્થીઓને પંચાયતી રાજ વ્યવસ્થા વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું હતું. આ ગામના સરપંચ દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવી. જશવંતગઢ ગ્રામ પંચાયત દ્વારા શાળાના વિદ્યાર્થીઓને પંચાયતી રાજ વ્યવસ્થાનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. દેશની અર્થવ્યવસ્થામાં માત્ર મોટા શહેરો જ નહીં, પરંતુ ગામડાનો પણ વિકાસ અતિ મહત્વનો છે અને તેનો ફાળો પણ અગત્યનો છે. આ ગામડાઓના વિકાસ અને વહીવટ માટે આપણા બંધારણમાં પંચાયતી રાજ વ્યવસ્થાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે amreli જિલ્લાના જસવંતગઢ ગામે જશવંતગઢ ગ્રામ પંચાયત સરપંચ અશોકભાઈ માંગરોળિયા દ્વારા જસવંતગઢ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ગ્રામ પંચાયતના વહીવટી માળખું, વિવિધ કાર્યો તેમજ પંચાયતની કાર્યપ્રણાલીની સમજ આપી આ વ્યવસ્થાથી માહિતગાર કરવામાં આવેલા હતા. આ તકે જસવંતગઢ પ્રાથમિક શાળાના આચાર્ય પૂર્વીબેન ભટ્ટ, સુનિલભાઈ શિરોયા, કશ્યપભાઈ ત્રિવેદી, નિરૂપમાબેન મહેતા, અમીબેન શુક્લ સહિતના સ્ટાફ તેમજ શાળાના વિદ્યાર્થીઓ ગ્રામ પંચાયત ખાતે ઉપસ્થિત રહેલા હતા.
આ દેશનું ભવિષ્ય તમે છો, તો તમને અત્યારથી જ ફરજની ભાન કરાવવા માટે કે મારી આ ફરજ છે. તમે ઘેરે કે તમારા વડીલો કે એ ક્યાંય કચરો નાખતો હોય કે બીજું ક્યાંય કંઈ કરતા હોય તો પણ તમને એમ થાય કે ભાઈ તમે ના પાડી શકો કે આ આપણું ગામ છે ને આને ગંદુ ન કરાય. આપણે ત્યાં ઘન કચરો લેવા માટે ટ્રેક્ટર આવે છે કે નહીં બધા વિસ્તારમાં? તો એમાં ઘેરે કહેવાય કે ભાઈ આપણે આ કચરા પેટી આવે છે એમાં કચરો નાખી દો, જેથી કરીને આપણું ગામ ચોખ્ખું અને સુઘડ રહે. ચોખ્ખું રહે તો શું ફાયદો થાય? તો તમારી જેવડા અમે નાના નાના હતા ને ત્યારે પુષ્કળ રોગચાળો આવતી, સિઝનલ વાયરસ. એનું કારણ તો ગંદકી હતી. ગુજરાતમાં સંસદ સભ્ય કેટલા તમારે ભણવામાં આવતું જ હોય.
સંસદની કુલ કેટલી સીટ છે?
કેટલી સીટ છે?
સીટ.
ખ્યાલ જ હશે ને તમને. જેને ખ્યાલ હોય, ભલે ખોટું પડે તો ઊંચી આંકડે કે ઊંચી આંકડે કેટલી?
ખોટું પડે ખોટું, કાંઈ વાંધો નહીં. આમાં કાંઈ આપણને ખ્યાલ આવે કેટલી?
હા,
182.
182 ધારાસભાની છે, વિધાનસભા, આપણા ધારા.
વિધાનસભા.